નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. VADODARA શહેર જિલ્લાના શનિ મંદિરોમાં શનિ જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ. બદામડી બાગ સામે શનિદેવને ચાંદીનું છત્ર અને નવગ્રહનો ગેટ અર્પણ કરાયો. રાજકોટ દુર્ઘટના તેમજ પાર્કિંગ મુદ્દે સરદાર ભવનના ખાંચામાં થયેલ હત્યા બાદ પાલિકા તંત્ર એક્શનમાં. પાલિકાએ વધારાના બાંધકામ સામે કાર્યવાહી કરી. ચેનવાડા ગામ સામે ઓરસંગ નદી પાસેના જૂના બ્રિજની બિસ્માર અવસ્થાથી વાહન ચાલકો તથા સ્થાનિકો પરેશાન. સંબંધિત વિભાગ યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ. હવે જોઈએ વિગતવાર સમાચાર. લોકસભા VADODARA બેઠકના ભાજપના વિજેતા ઉમેદવાર હેમાંગ જોશીએ 5.82 લાખની લીડ પ્રમાણે રાજકોટના મૃતકો માટે સહાય આપી હતી. ભવ્ય વિજય હાંસલ કર્યા બાદ ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ગઈકાલે કાલાઘોડા ખાતે આવેલ પંચમુખી હનુમાન મંદિરે દર્શન કર્યા હતા અને ત્યાંથી તેમણે બે સંકલ્પ જાહેર કર્યા હતા, જેમાં તેમણે ચૂંટણીમાં મળેલી 5,82,126ની લીડ પ્રમાણે તેઓ રાજકોટના ગેમ ઝોનમાં સર્જાયેલ અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા મૃતકોની સહાય માટે મુખ્યમંત્રી રાહત ફંડમાં રૂપિયા 5,82,126નું ડોનેશન આપવાનું જાહેર કર્યું હતું. જે મુજબ બુધવારે કલેક્ટર કચેરી ખાતે સાંજે જઈને મુખ્યમંત્રી રાહત ફંડમાં ચેકથી રાહત નિધિ ડોનેટ કરી હતી. તેમજ તેમણે આગામી 5 વર્ષમાં સહકારી અને સંસ્થાકીય સંગઠનોના માધ્યમથી આ લીડ પ્રમાણે જ વૃક્ષારોપણ કરવાનો પણ સંકલ્પ લીધો હતો.
જે પ્રકારે VADODARAની જનતાએ આટલી મોટી સંખ્યામાં જે અમને આશીર્વાદ આપ્યા છે અને અમારા માનનીય મુખ્યમંત્રીશ્રી અને પ્રદેશ અધ્યક્ષશ્રી દ્વારા રાજકોટની જે દુર્ઘટના છે એને એક સંવેદના વ્યક્ત કરી અને અમારા વિજયને ખૂબ જ સાદગીપૂર્ણ રીતે ઉજવવાનું અમને સૂચન કરવામાં આવ્યું હતું. તેની અંદર કાર્યકર્તાઓએ ખૂબ જ સંયમિત રહી અને એ બાબતે એમણે પગલાં લીધા છે. ત્યારે આજે તમામ કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી અને અમે નિર્ણય લીધો કે રાજકોટની કરુણાંતિકાની અંદર જેટલા પણ મૃતકો આપણી વચ્ચે અત્યારે નથી રહ્યા તેની સાથે VADODARA પણ ઊભું રહે એ પ્રકારે VADODARAએ આપેલા આશીર્વાદ રૂપી 5,82,126નું યોગદાન મુખ્યમંત્રી રાહત નિધિમાં અમે લોકો આપવા જઈ રહ્યા છે અને હમણાં જ કલેક્ટરશ્રીને આ ચેક સુપરત કરેલ છે.
નવનિર્વાચિત સાંસદશ્રીએ તેઓને જેટલી લીડ મળી છે તેટલી રકમનો, એટલે કે રૂપિયા 5,82,126નો માન્ય મુખ્યમંત્રીશ્રીના રાહત ફંડમાં ચેક અર્પણ કરેલ છે અને રાજકોટની જે દુર્ઘટના બની એના અનુસંધાને એમને આ ચેક અર્પણ કરેલ છે અને એક જાહેર જીવનના વ્યક્તિ તરીકે એમને શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડેલું છે.
પીસીબીએ મકાનમાં તથા મોપેડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પીસીબીને બાતમી હકીકત મળેલ કે અકોટા પોલીસ લાઇન પાસે નવી પતરાની ચાલમાં રહેતા રાકેશ ભીખાજી જાજે ચોરી છુપે ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે. તેણે આજરોજ ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવેલ છે અને પોતાના ઘરમાં પ્રવેશતા એક ઓટલા ઉપર આળસ મૂકી દારૂનો જથ્થો છુપાવી રાખેલ છે અને તે પોતાની મોપેડમાં પણ દારૂની બોટલો ભરી અને છૂટક ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. આ મોપેડ પણ ઘર પાસે પાર્ક છે, પોતે ઘરમાં હાજર છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાનમાં તથા મોપેડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી અકોટા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી રાકેશ ભીખાજી જાજેની પોલીસે અટકાયત કરી 71,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. બદામડી બાગ સામે આવેલ શનિ મંદિરમાં શનિ જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. આજે ગુરુવારે વૈશાખ વદ અમાવસ્યાએ શનિ જયંતિની ઉજવણી સાથે રોહિણી નક્ષત્ર અને વૃષભ રાશિમાં 5 ગ્રહો સૂર્ય, બુધ, ગુરુ, શુક્ર અને ચંદ્રની યુતિ સર્જાઈ હતી. નવ ગ્રહોમાં શનિ મહારાજની ગતિ મંદ છે અને શનિને એક રાશિનું પરિભ્રમણ કરતા 2.5 વર્ષ લાગે છે. જ્યારે શનિ મહારાજની દશા હોય સાડા સાતી કે નાની પનોતી ચાલતી હોય ત્યારે વ્યક્તિને પોતાના જીવનના કર્મોનું ફળ પ્રાપ્ત થાય છે. શનિ કર્મ પ્રધાન દેવ છે. જેમના કર્મો સારા તેઓને તેનું સારું ફળ આપે છે અને જેઓના કર્મો ખરાબ હોય તેઓને શનિ છોડતા નથી. જન્મકુંડળીમાં શનિ જે સ્થાનમાં હોય તે સ્થાન થકી લાભ કરાવે છે. શનિની પનોતીમાં ગભરાવાની જરૂર નથી, જેના અંતર્ગત કારણોમાં શનિદેવ કોઈને ખરાબ ફળ પણ આપતા નથી. શનિ કેવળને કેવળ ન્યાય કરે છે. આજે શનિ જયંતિ નિમિત્તે શહેરમાં આવેલ વિવિધ શનિ મંદિરોમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. બદામડી બાગ સામે આવેલ શનિ મંદિરમાં પણ શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ હતી. શનિ જયંતિ નિમિત્તે વિશેષ પૂજા કરવામાં આવી હતી. શનિદેવ મંદિરે 5.25 કિલોનું ચાંદીનું છત્ર ડીસીપી અભય સોની અને લીના પાટીલના હસ્તે અર્પણ કરાયું હતું. તદુપરાંત શનિદેવનો નવગ્રહોનો ગેટ પણ અર્પણ કરવામાં આવ્યો હતો. શનિ જયંતિએ સવારે 9થી બપોરના 1 કલાક દરમિયાન મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં ડેન્ટિસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ અને ફિઝિશિયનને વિનામૂલ્યે સેવા આપી હતી. સાંજે 7 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શહેરીજનોએ શનિ જયંતિ નિમિત્તે મંદિરમાં દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. સમગ્ર આયોજન સંદર્ભે અશોકભાઈ પવાર અને મંદિરના પૂજારી હિતેશ દવેએ જણાવ્યું હતું.
છે, શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ક્યાં આગળ મંદિર આવ્યું છે?
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા એવા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે આ શનિ મંદિરે આપણા 5.25 કિલો ચાંદીનું છત્ર અર્પણ કરવાના છે. સાથે સાથે નવગ્રહનું ગેટ અર્પણ કરવાના છે. તેમજ સવારથી હવન ચાલુ થઈ ગયું. સાંજે મહાભંડારો, મહાઆરતી રાખવામાં આવેલી છે અને ખાસ કરીને આ છત્ર આપણા ડેપ્યુટી કમિશનર પોલીસ ભાઈ સોની સાહેબ તેમજ લીનાબેન પાટીલના હસ્તે અર્પણ કરવાના છે. અને સાંજે જમણવાર છે, તો દરેક ભાવિક ભક્તો એનો લાભ લેવા વિનંતી.
બુલેટ ટ્રેન પ્રોજેક્ટની ચાલી રહેલી કામગીરીને લઈને વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજને તારીખ 6 જૂનથી 16 જૂન સુધી બંધ કરવામાં આવ્યો છે. મુંબઈથી અમદાવાદ સુધી બુલેટ ટ્રેનના પ્રોજેક્ટની કામગીરી ચાલુ છે. વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપર ગર્ડર લોન્ચિંગ સેગમેન્ટની લોન્ચિંગની કામગીરી કરતી વખતે રેલવે ઓવરબ્રિજ ઉપર અવરજવર કરતા વાહનોને કોઈ આકસ્મિક બનાવ ન બને તથા આમ જનતાની સલામતીને ધ્યાને લઈ કામગીરી દરમિયાન જાહેર જનતાને અગવડ ન પડે એ અંગે તકેદારી રૂપે તારીખ 6 જૂનથી તારીખ 16 જૂન સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજ ઉપરથી અવરજવર કરતા તમામ પ્રકારના વાહનો માટે રેલવે વિશ્વામિત્રી ઓવરબ્રિજ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે કામગીરી દરમિયાન જાહેર જનતાને અગવડ ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થાપન કરવામાં આવી છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને કારણે આજથી વિશ્વામિત્રી રેલવે ઓવરબ્રિજને બંધ કરવામાં આવતા આજે પ્રથમ દિવસે વાહન ચાલકો અટવાયા હતા. કોયલી ગામ ખાતે 4 દિવસ અગાઉ આરએમસી ડમ્પર ચાલકે એક વૃદ્ધાને અડફેટે લીધા હતા. અકસ્માતમાં ઘટના સ્થળે જ વૃદ્ધાનું મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માતના બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રાજકોટના અગ્નિકાંડ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને બિલ્ડિંગો, ઇમારતોને સીલ કરવાની કામગીરી કરી રહ્યું છે. પણ બીજી તરફ શહેરના રસ્તાઓ પર બેફામ દોડતા ભારદારી વાહનો તરફ તંત્ર આંખ બંધ કરી બેસેલ છે. ભારદારી વાહનો માટે કોઈ જ નિયમો જાણે લાગુ ન પડતા હોય તે રીતે ચાલકો બેખૌફ રીતે નિયમોનું ઉલ્લંઘન કરે છે. અકસ્માત બાદ તંત્ર હરકતમાં આવે છે અને માત્ર નામ પૂરતી કાર્યવાહી કરે છે, પણ થોડા દિવસ બાદ ફરી પરિસ્થિતિ જૈસે તે થઈ જાય છે. શહેરના નજીક આવેલ કોયલી ગામ ખાતે 4 દિવસ અગાઉ આરએમસી ડમ્પર ચાલકે વૃદ્ધને અડફેટે લીધા હતા. અકસ્માતમાં ડમ્પર નીચે આવતા વૃદ્ધનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માતને લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. લોકોની માંગ છે કે આવા ભારદારી વાહનો માટે બનેલ નિયમોનું કડકાઈથી અમલીકરણ કરાય, જેથી ભારે ગળતી કરતા અકસ્માતમાં કોઈ નિર્દોષનો જીવ ન જાય.
કાળઝાળ ગરમીથી રેલવે યાત્રીઓ, વેન્ડર્સ તેમજ કુલીઓને રાહત મળી રહે તે હેતુથી ટિકિટ ચેકિંગ સંગઠન દ્વારા છાસ વિતરણ કરવામાં આવ્યું હતું. દિવસે દિવસે ગરમી વધી રહી છે. ગરમીથી બચવા પાણી, શરબત, શેરડીનો રસ, છાશ સહિતના પીણાનો ઉપયોગ લોકો દ્વારા કરવામાં આવતો હોય છે. વ્યક્તિ જ્યારે ઘરે હોય ત્યારે પોતાની રીતે સવલત કરી શકે છે, પણ યાત્રા દરમિયાન તેઓ સીમિત સાધનો સાથે રાખતા હોય ગરમીમાં પરેશાન થવું પડે છે અને પાણી સહિતના પીણા ઉપલબ્ધ હોવામાં પણ સફળતા નથી રહેતી. ઘણી બધી સેવાભાવી સંસ્થાઓ ગરમી દરમિયાન લોકોને મદદરૂપ થઈ રહી છે. વિવિધ સંસ્થાઓ દ્વારા છાસ વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા રેલવે ટિકિટ ચેકિંગ સંગઠન પણ સેવાકીય પ્રવૃત્તિમાં આગળ આવ્યું છે. લાંબા અંતરની ટ્રેનના યાત્રીઓને તેમજ અન્ય ટ્રેનના યાત્રીઓને તેમજ રેલવે સ્ટેશન પરના વેન્ડર્સ તથા કુલીઓને ગરમીથી રાહત અપાવવા માટે વડોદરા રેલવે ટિકિટ ચેકિંગ સંગઠન દ્વારા રેલવે સ્ટેશન ખાતે છાસ વિતરણ કર્યું હતું. ટિકિટ ચેકિંગ સંગઠનની સેવાકીય પ્રવૃત્તિએ યાત્રીઓ સહિત સૌ કોઈને વખાણી હતી.
सर, किसकी तरफ से छाछ वितरण किया जाए, किन वजह से?
ये छाछ का वितरण IRTCSO Baroda division एक हमारी टिकट चेकिंग TDO की संस्था है, जिसकी तरफ से यह छाछ का वितरण 5000 पाउच निःशुल्क हम पब्लिक को दे रहे हैं, जिसमें हमारे स्टेशन के कुली, वेंडर्स, ट्रेनों में आने जाने जो जनरल यात्री हैं जिनको पानी भी तकलीफ में होता है, उनको हम छाछ पिला रहे हैं। ये हमारा हर साल प्रोग्राम होता है, इसी तहत हम इस साल भी कर रहे हैं, थोड़ा लेट हुए हैं। और इसमें हमारे टिकट चेकिंग का पूरा सहयोग है और ये 10 बजे से हमारा प्रोग्राम चालू है, 1 बजे तक रहेगा, जिसमें हम 5000 पाउच का हमारा लक्ष्य है डिस्ट्रीब्यूट करने का। और ये पूर्णतः एक टिकट चेकिंग संस्था IRTCS है, मैं उसका डिविजनल सेक्रेटरी हूँ, RS Verma मेरा नाम है। इस तरह हम इस तरह के छाछ का वितरण कर रहे हैं।
वितरण का कार्यक्रम।
पैसेंजर असहनीय गर्मी से त्रस्त है। पैसेंजर से हमारा चोली दामन का रिश्ता है। तेरह तुझको अर्पण के तहत हम 5000 पैकेट छाछ का वितरण कर रहे हैं। इसमें सभी टिकट चेकिंग स्टाफ के साथियों का सहयोग है और डिस्ट्रीब्यूशन भी हम कर रहे हैं और सारा काम स्टेशन पे वेंडर्स, कुली और सारे जनरल डिब्बों के यात्री जिन्हें पानी भी मुश्किल से नसीब होता है, उन्हें यह छाछ वितरित की जा रही है।
कितना पाउच है?
5000 पाउंड का लक्ष्य है हमारा।
कितने बजे से कितने बजे?
ये 10 बजे तक, जब तक ख़त्म नहीं होगी तब तक।
क्या नाम सर आपका?
सुशील बर्डिया, वर्किंग प्रेसिडेंट हूँ इरेट्सको का।
પાલિકા દ્વારા સરદાર ભવનના ખાંચામાં કાર્યવાહી હાથ ધરી હતી. પાલિકા દ્વારા શહેરમાં શોપિંગ મોલ, દુકાનો, રેસ્ટોરન્ટ, દવાખાના, સ્કૂલ, ટ્યુશન ક્લાસીસ જેવા એકમો ફાયર એનઓસી, પાર્કિંગ ગેટ જેવા નિયમોનું પાલન કર્યું ન હોય ત્યાં સીલ મારવાની, વીજ પુરવઠો કાપવાની તેમજ નોટિસ આપવા સુધીની કાર્યવાહી થઈ રહી છે. સરદાર ભવનના ખાંચામાં આવેલ 180 જેટલા એકમોને સીલ મારવામાં આવતા ભારે હોબાળો મચાયો છે. પાલિકાની દબાણ શાખાએ ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યાને લઈ કાર્યવાહી કરી હતી. વેપારીઓને પોતાની રીતે વધારાના બાંધકામ તોડવા 15 દિવસનો સમય આપવામાં આવ્યો છે. દબાણ શાખાએ પાણીની ટાંકીનો સ્લેબ તોડતા મહિલાઓ રોષે ભરાઈ હતી અને વિરોધ નોંધાવ્યો હતો.
આજે પાણી વાપરતા હોવાની આકર્ષિત થયા હતા. વિરોધને લઈ ટાંકી તોડવાની કામગીરી અધૂરી હતી. ગઈકાલે વેપારીઓની મ્યુનિસિપલ કમિશનર અને સ્થાયી સમિતિ અધ્યક્ષ સાથે બેઠક પણ યોજાઈ હતી, જેમાં વેપારીઓએ નિયમોનું પાલન કરવાની બાહેધરી આપવામાં આવી હતી. સરદાર ભવનનો ખાંચો વન વે કરવા રજૂઆત કરી હતી. આ અંગે ઇન્ચાર્જ ડેપ્યુટી ટીડીઓ ગૌતમ શાહે જણાવ્યું હતું કે સરદાર ભવનનો ખાંચો અને વોર્ડ નંબર 14માં ટ્રાફિકને લગતી સમસ્યા અને રોડ લાઇન સાથે જે દબાણો છે તે દબાણ શાખાની ટીમને સાથે રાખી દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. અહીં હાલમાં 115 જેટલી દુકાનો સામે કાર્યવાહી ચાલી રહી છે, જેમાં દબાણ શાખા, ટીડીઓનો સ્ટાફ, પોલીસ સ્ટાફ કામ કરી રહ્યો છે. 70થી વધુ દુકાનો આગળના ઓટલા અને અન્ય રોડ લાઇનમાં આવતા કોટિંગ દૂર કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા આટલા વર્ષોથી નિયમોનું પાલન કરાવ્યું ન હતી, આંખ આડા કાન કર્યા છે. જ્યારે રાજકોટની ઘટના બાદ તંત્રને નિયમો અને ધારાધોરણો યાદ આવ્યા છે. હાલ 180 જેટલી દુકાનોના વેપારીઓ રખડી પડ્યા છે. પાલિકા તંત્રએ સંવેદનશીલતાપૂર્વક યોગ્ય કામગીરી કરવી જોઈએ, જેથી નિયમોનું પાલન પણ થાય અને કોઈને હેરાનગતિ પણ ન થાય.
સરદાર ભુવનના ખાંચામાં વોર્ડ નંબર 14, જેમાં હાલ ટ્રાફિકની સમસ્યાના લીધે ડિમાર્કેશન કરવામાં આવેલું છે. તે મુજબ ઓટલા અને જે નાના મોટા દબાણો આવે છે એ દબાણો દૂર કરવાની કામગીરી હાલ દબાણની ઓટલા, પગથિયા અને કંઈક અંશતઃ કંઈક નાના મોટા દબાણો આવતા હોય કામગીરી ચાલે.
ચેનવાડા ગામ પાસે ઓરસંગ નદી પાસેના જૂના બ્રિજની બિસ્માર અવસ્થાથી વાહન ચાલકો પરેશાની અનુભવી રહ્યા છે. ડભોઈ તાલુકાના ચેનવાડા ગામ પાસે ઓરસંગ નદીના પાસે આવેલા જૂના બ્રિજ પર કેટલીક જગ્યાએથી તિરાડો પડી ગઈ છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકો તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આ મેઇન રસ્તો છે. ચોમાસા પહેલા ખાડા પૂરવામાં આવે, યોગ્ય સમારકામ કરાય તો વાહન ચાલકોને તકલીફોનો સામનો ના કરવો પડે. હાલ તો ખાડા દેખાય છે, ચોમાસાનો વરસાદ પડે ખાડામાં પાણી ભરાઈ જાય તો ખાડા દેખાતા નથી. વાહન ચાલકોને પંચર પડવાના પણ બનાવો વધુ બની રહ્યા છે. વાહન ચાલકો આ બ્રિજની બિસ્માર અવસ્થાને લઈ પરેશાન થઈ રહ્યા છે, ત્યારે વહેલી તકે પીડબ્લ્યુડીના અધિકારીઓ અને સ્ટેટ હાઈવેના અધિકારીઓ ભેગા થઈ લોકોની સમસ્યાનું નિરાકરણ લાવે તેવી માંગ ઉઠવા પામી છે. ડભોઈ ખાતે સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન અને રોજગારલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ અને મોડલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક કચેરી તરસાલી વડોદરા, જિલ્લા રોજગાર કચેરી રાજપીપળા તેમજ જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે 17 ગામ લેવા પાટીદાર સમાજની વાડી, યમુનાનગર સોસાયટી, ડભોઈ ખાતે સવારે 9 કલાક સુધી ફક્ત અનુસૂચિત જનજાતિ મહિલા અને પુરુષ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજાયો હતો, જેમાં 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ, ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા 18 વર્ષથી 35 વર્ષના ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રોજગાર ભરતી મેળામાં વડોદરા અને આસપાસના જિલ્લાઓની કંપનીની હાજર રહી હતી. સાથે સ્વરોજગાર, વોકેશનલ સ્કિલ તાલીમ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવારો લશ્કર કે અગ્નિવીર તરીકે કારકિર્દી બનાવવા માંગે છે તેઓને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે ફ્રી નિવાસી તાલીમ માટે સ્કૂટીની કેમ્પ યોજાયો હતો.
જય જોહર, જય આદિવાસી. સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ અને રોજગાર કચેરી વિનિમય કચેરી વડોદરા દ્વારા આજે રોજગાર ભરતી મેળો ડભોઈ ખાતે રાખવામાં આવ્યો છે, જેની અંદર લગભગ 1000ની ઉપર રોજગાર વાંચુકોએ ભાગ લીધો છે, જેમાં જુદી જુદી કંપનીઓ દ્વારા ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથમાં ધરવામાં આવી અને જે લોકોને જે પ્રમાણે લાયકાત છે એ પ્રમાણે નોકરીની ઓફર કરવામાં આવી. ત્યાં તેમજ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે સાથે ધોરણ 10 અને 12માં જે વિદ્યાર્થીઓ 80% ઉપર પાસ થયા છે એમનું સન્માન પણ કરવામાં આવ્યું. જય જોહાર, જય આદિવાસી. મારું નામ વસાવા શૈલેષ કુમાર રતિલાલ, ડભોઈ સમસ્ત આદિવાસી સમાજ ટીમના પ્રમુખ તરીકે છેલ્લા 10 વર્ષથી કાર્ય કરી રહ્યો છું. આ સમાજનો હેતુ ફક્ત ને ફક્ત સમાજનો ઉદ્ધાર થાય, સમાજ શિક્ષણ ક્ષેત્રે આગળ આવે અને દરેક વ્યક્તિને રોજગારી મળે એ હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જય જોહાર, જય આદિવાસી.
રોજગારની કચેરી વડોદરા, છોટાઉદેપુર તથા નર્મદા જિલ્લા તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજરોજ ખાસ રોજગાર ભરતી મેળાનો શિક્ષણ જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ 10થી વધારે નોકરીદાતા દ્વારા 500થી વધારે વેકન્સી માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથે સાથે જે ઉમેદવારો રક્ષા, દેશની સુરક્ષા માટે ડિફેન્સ સેક્ટરમાં કારકિર્દી બનાવવા માંગે છે, અગ્નિવીર તરીકે જોડાવા માંગે, તેમના માટે ખાસ રક્ષા યુનિવર્સિટી દ્વારા આજે તેઓની સ્ક્રુટિની થનાર છે, જેઓને 75 દિવસની રેસિડેન્શિયલ ફ્રી તાલીમ આપવામાં આવનાર છે. તો આ પ્રકારનું આયોજન આજના ભરતી મેળામાં કરવામાં આવ્યું છે, જેમાં લગભગ 500થી વધારે ઉમેદવારોને આજે રોજગારી મળવાનું આયોજન છે.
ડભોઈ પંથકમાં શનિદેવના મંદિર ખાતે શનિ જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ હતી. આજરોજ શનિ જયંતિને લઈ ડભોઈ પંથકમાં આવેલા 3 શનિદેવના મંદિરોમાં ડભોઈ બીએસએનએલ ઓફિસ પાસે, દક્ષિણ પ્રયાગ તીર્થ કરનાળી ખાતે અને ડભોઈ તાલુકાના અકોટી ખાતે આવેલા શનિદેવના મંદિરોને આજરોજ શનિ જયંતિ પર્વની ઉજવણીને લઈ ધજા, પતાકા અને લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યા હતા. આ ત્રણેય મંદિરો ખાતે ક્યાંક શનિ યાગ તો ક્યાંક હોમ હવન, ક્યાંક શનિ પાઠના આયોજનો કરવામાં આવ્યા હતા. શ્રદ્ધાળુ ભક્તોએ પણ મંદિરમાં દર્શન, અર્ચન, પૂજન કરી ધન્યતા અનુભવી હતી. કેટલાય શનિ મંદિરો ખાતે સાંજના ભવ્ય ભંડારાના પણ આયોજન થયા હતા. આમ ડભોઈ પંથકમાં આવેલા શનિદેવના મંદિરો ખાતે ધાર્મિક કાર્યક્રમો, શણગાર અને ભંડારા સાથે ભવ્ય રીતે શનિ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
જય શનિદેવ. આજ રોજ શનિ જયંતિ નિમિત્તે અહીંયા ગામ અકોટીએ રામમઢી આશ્રમ બહુ જ પૌરાણિક મંદિર છે. ઘણા વર્ષોથી અહીંયા આગળ પાઠ પૂજા અને અન્ય ધાર્મિક કાર્યક્રમો થયા કરે છે, જે અહીંયાના આજુબાજુના રહીશો તથા આજુબાજુના અન્ય જે આવતા જતા લોકો એનો લાભ લે છે. શનિદેવનું મહારાજનું મંદિર છે, ઘણું પુરાણું છે, બહુ જ ધાર્મિક. જે કંઈ તે 6/6/2024ના રોજ આ શનિ જયંતિ છે. શનિદેવ ભગવાનનો આજે જન્મદિવસ છે, તેથી અહીંયા આગળ ધાર્મિક નિમિત્તે અહીંયા આગળ ભંડારાનું આયોજન રાખેલું છે તથા અહીંયા આગળ યજ્ઞ તથા ઓમ હવન પૂજાની સહાય કરેલો છે.
ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લાખો રૂપિયાના ખર્ચે એલઈડી લગાવવામાં આવી હતી, જેની કાળજી ના લેવાને કારણે ધૂળ ખાઈ રહી છે. ડભોઈ તાલુકામાં સ્ટ્રીટ લાઇટો તો નખાઈ બાદ આ સ્ટ્રીટ લાઇટો ખોટકાઈ જતા હાલ બગડેલી સ્ટ્રીટ લાઇટોની જગ્યાએ નાના બલ્બ લટકી રહ્યા છે. તાલુકાના 118 ગામ પૈકી 70 ઉપરાંત ગામોમાં સ્ટ્રીટ લાઇટની જગ્યા બલ્બ લટકી રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી બલ્બ લગાતા હોય ઓછા ખર્ચે અજવાળું કરવા જતા પંચાયતો હોય કે તાલુકા પંચાયત પૂરતું અજવાળું ગ્રામ્ય વિસ્તારોમાં આપતા નથી તેવી બૂમો ઉઠી છે. કેટલાક વિસ્તારોમાં તો દીવા નીચે અંધારું જેવી સ્થિતિ જોવા મળતી હોય છે, ત્યારે બગડેલી સ્ટ્રીટ લાઇટો કેમ રિપેર નથી થતી? કેટલો ખર્ચ કરી આ સ્ટ્રીટ લાઇટો લાગી હશે અને કેમ સ્ટ્રીટ લાઇટની જગ્યા બલ્બ લગાવી રહ્યા છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં બલ્બનું અજવાળું ઓછું પડતું હોય ત્યારે સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવી પડતી હોય છે. ડભોઈના સિદ્ધપુર ગામ સહિત સોમપુરા, ભૂમાસિયા જેવા છેવાડાના ગામોમાં તો સ્ટ્રીટ લાઇટ પણ નથી મળી. સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. વડોદરા શહેર જિલ્લાના શનિ મંદિરોમાં શનિ જયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરાઈ. બદામડી બાગ સામે શનિદેવને ચાંદીનું છત્ર અને નવગ્રહનો ગેટ અર્પણ કરાયો. રાજકોટ દુર્ઘટના તેમજ પાર્કિંગ મુદ્દે સરદાર ભવનના ખાંચામાં થયેલ હત્યા બાદ પાલિકા તંત્ર એક્શનમાં. પાલિકાએ વધારાના બાંધકામ સામે કાર્યવાહી કરી. ચેનવાડા ગામ સામે ઓરસંગ નદી પાસેના જૂના બ્રિજની બિસ્માર અવસ્થાથી વાહન ચાલકો તથા સ્થાનિકો પરેશાન. સંબંધિત વિભાગ યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.